નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 29 એપ્રિલ 2025ને મંગળવાર. મિત્રો, આપણે આવી ગયા છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં વરિયાળીના વાહનની હરાજી ભાવમાં. ગઈકાલે ભાવ જણાવી દઉં તો ગઈકાલે 1500 રૂપિયાથી લઈને 2100 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આજના કેવા રહેશે બજાર ભાવ તમને જણાવી દઉં. તે પહેલાં ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ.
10 નંબર કરો ને.
1880 રૂપિયા મિત્રો, 1880 રૂપિયા. 1640 રૂપિયા વકલનો ભાવ થયો છે. થોડુંક મીડિયમ ક્વોલિટી છે, 1640 રૂપિયા.
75, 80, 85, 90, 95, 5, 10, 15, 20, 25, 30, 35, 30, ભાઈ 1700.
1730 રૂપિયા મિત્રો, 1730 રૂપિયા ભાવ છે વકલનો.
25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 1900, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 2000, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 90, 2100, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85,
2180 રૂપિયા મિત્રો, સુપર ક્વોલિટીમાં છે, 2180 રૂપિયા.
12, 12, 50, 75, 80, 85, ભાઈ 1380 રૂપિયા 80, 85, 90, 95, 1400, 1400 રૂપિયા 1400.
કરંટ આવે હસાલે. 1400 રૂપિયા મિત્રો, ધોળો વકલ છે, 1400 રૂપિયા ભાવ થયો.
51 કરીને મારું કરો. હાલો જાઓ, 51 કરીને સરદાર
1500 રૂપિયા રબા ભાઈ 1500 રૂપિયા 15 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, ભાઈ 1700 ને 1675 રૂપિયા.
તો હું લેવામાં ન. અરે ભાઈ, લેવું હોય બોલવા માંડો. હા, જો આમ સાહેબ.
1675 રૂપિયા ભાવ થયો છે, 1675 રૂપિયા.
નવા યાર્ડમાં કાંટો કૃષ્ણા મેલ વૃંદાવનજી પાછળ ગેલો બાઈક સામે.
25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 1300, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1400, 25, 30, 35, 30, ભાઈ 1430 રૂપિયા 1430.
જૂનામ લઈને સરદાર.
1430 રૂપિયા સરદાર ટ્રેડિંગ.
1430 રૂપિયા, 1430 રૂપિયા.
1800 રૂપિયા 1800 15, 1800, ભાઈ 1800 રૂપિયા 50 25, 30, 35, 40, 45, 50 75 80 85 90 95 1925 30 35 40 45 50 75 80 85 90 95 2000 25 30 35 40 45 50 50 ભાઈ 2050 50 55 60 60 70 71 ભાઈ 2071 રૂપિયા 71 રૂપિયા બધા કઈ નાખો.
આ ભાઈ દાદાગીરી કરે.
લગડે કરિયાણું.
હા, મેળ આવે તો જરૂરત હોય બીવરાય.
બે રીતે.